બધા ઉઠે મોડા મોડા, મારે કામ મોડું થાય બધું.
અને આપણે
વહેલા ઉઠતા હોય તો રવિવાર હોય તો ઉઠો મોડા.
ચલો હવે લંચ ટાઈમ થઈ ગયો છે ને, હું લઈ આવ્યો છું બહારથી લંચ. એટલે આજે આપણે લંચમાં શું કરવાનું છે ને એ હમણાં જોઈએ. અત્યારે પાતળી પર પિક્ચર બને ને તો તને હિરોઈનમાં લઈ લે હવે.
ત્યારે સ્નેહલતા હતી.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. રવિવારની સવાર થઈ ગઈ છે અને આપ સર્વ મિત્રોનું અમે સ્વાગત કરીએ છીએ રસોડામાંથી. કેમ કે આજે છે રવિવાર, એટલે આપણે છે ને બધું શાંતિથી કાર્ય થતું હોય. અહીંયા જો આપણી મસ્ત કાઠિયાવાડી ચા ઉકળે છે અને અહીંયા આપણે થાય છે ભાખરી. અને તમે તો કંઈક અલગ રૂપ રંગમાં લાગો છો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હોય, આપણા વ્લોગ જોતા હોય. અને હું બનાવું છું ભાખરી ને ઉઠા છે મોડા, હજી કાનો તો સૂતો છે.
હા, કાનો સૂતો છે, બાને જો મંદિરે એને વિહાન બે ગયા છે, બસ આવતા જશે.
આ બધા એને શાંતિ હોય ને એટલે આપણે નિરાત ન હોય એવું છે. એ બધા ઉઠે મોડા મોડા, મારે કામ મોડું થાય બધું.
અને આપણે
વહેલા ઉઠતા હોય તો રવિવાર હોય તો ઉઠો મોડા.
હમણાં જો હવે ઉઠી જ ગયા છે, ઉઠી નો ગયા કહેવાય, જાગી જાવ એમ કહેવાય. આપણે કાઠિયાવાડી ભાષા છે ને, બધા બે મિનિંગ થાય આપણે ગુજરાતી ભાષામાં.
ગુડ મોર્નિંગ,
એટલે કે જાગવાનું હોય, ઉઠવાનું ન હોય.
જાગો.
ઉઠી જાય તો શેર બજાર વાળા ઉઠી જાય બધા. એટલે આપણે છે ને જાગવાનું હોય એમ, એટલે જાગી ગયા એમ કેજો બધા મિત્ર, તમે એમ કેજો જાગી ગયા એમ.
બા ને વિહાન બે ગયા તા મંદિરે અને
આવ્યો વિહાન ઘરે?
વિહાન તો આમ ક્યાંક સંતાણો છે, જો અહીંયા.
મને અડધે મેકી દોડવા જ મળે, દોડવા જ મળે. હું એમ કહું બા પડી જાય તો શું થાય તારું? દોડવા જ મળે છે, પાછો વાળી જોવે જ નહીં. અહીંયા આવીને ત્યાં ઘૂસી ગયો છે.
હવે સંતાણો છે એ ગોતો હવે તમે.
ક્યાં મારે ગોતવો જ પડશે. વિહાન, વિહાન દીકરા, તો હું હવે નહીં આવું તારે હારે મંદિરે હો. હા, એ ભાઈ તો મોટો હું તો છે ને વાયા પડ્યો.
ક્યાં ગયો? ખોવાઈ ગયો.
આવ્યો અહીંયા, જોઈએ જોઈએ, જો દેખાણો, જો દેખાણો. એને હુવા દે, એને હુવા દે.
એને તો સુવા દે ભાઈ. વિહાન
બસ.
જો.
રવિવાર હોય ને એટલે આવીને આવી જ તે એને મસ્તી હોય. એક ભાઈને આરામ કરવા જોઈએ, લે અહીં જો તુલસી પત્ર આવ્યો લે તારી માટે.
એ ભગવાન,
એક ભાઈને આરામ કરવા જોઈએ અને એક ભાઈને બસ ધમ પછાડા કરવા જોઈએ.
sunday હોય તો વહેલું ઉઠી જાવું.
સવારનો 6 વાગ્યાનો જાગ્યો છે, 6 વાગ્યાનો કહે છે કે હું જાઉં તો નહીં જાગે.
સ્કૂલે જવાનું હોય ને તો ન ઉઠે. હા.
ચાલો બ્રેકફાસ્ટ કરી લઈએ હવે.
આજ ભાખરી નથી ખાધી હો, ત્યારે આને ખવડાવે ઓલું વાટકા ખાધા એને.
હા બસ અમારી હારે જેવા જો નાસ્તો કરી જ લેશે હવે.
હા, અત્યારે એવું જ ચાલુ હોય ને. અમારી ચા અને ભાખરી થઈ ગઈ છે તૈયાર અને હું ને વિહાન બેસી ગયા છે. કેમ વિહાનભાઈ?
હા.
હે?
હા.
અને દેશી ઘી.
અને દેશી ઘી જો ભાઈ, આ ઘી છે ને પ્યોર ઘી લઈ આવ્યા છીએ દેશી હો, બનાસકાંઠાથી. તે બનાસકાંઠાથી. હા
હા, બનાસકાંઠા બાજુ પશુપાલનનું બહુ જ.
હા, અમારા છે ને ભાઈ એક અમારા એમ્પ્લોય છે હરેશભાઈ ચૌધરી, સરપંચ છે, સરપંચ શ્રી સરપંચ છે અને અમારા ભાઈ મિત્ર છે અને અમારો તો આમ કહેવાય ને લોક લાડીલો છે એમ. એને ત્યાંથી જ અમે જો આ હમણાં ગયા હતા ને રાજસ્થાન, ત્યારે એમને ત્યાંથી જ આ ઘી લઈ આવ્યા છે. અને મજા આવે છે ને વિહાન?
હા.
રોજ યાદ, રોજ હરેશભાઈને યાદ કરે ઉઠીને.
હે? હા, રોજ યાદ કરીએ. ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. બ્રેકફાસ્ટ તો કરી લીધો છે અને વિહાનભાઈ જો પાછા રમતે ચડી ગયા છે. આજે એણે કંઈક અલગ જ રમત શરૂ કરી છે. હે, એ શું છે વિહાન?
કૂતરો.
કૂતરું છે, ડોગી.
હા. હા.
હા, અને તમે કેમ તૈયાર થયા છો કે જવાનું છે?
હું સુરત જાઉં છું ને.
ઠીક, સુરત જાશો? હા, 1 વાગ્યાની બસ છે આજે.
1 વાગે.
હા.
હા, વિહાનને છે ને ટાઈમો ટાઈમ પાસે સ્કૂલે મોકલી દેજો બા.
હા
હા હા,
અને અને
હા,
ડાયો છે ને.
આમ જો, મમ્મી ડાન્સ કરે.
એમ.
મમ્મી ડાન્સ તો કરશે પણ તને હું નથી લઈ જતી ભાઈ.
હા, વિહાનને નથી લઈ જાઓ.
તો તમારા કીધા
મારી ભેગું કીટા થા કે ગમે એ કરું. હું ક્યાં તને ગમું? તાર પપ્પા તને ગમે છે, હું તો ગમતી નથી. હે,
તો કાંઈ નહીં, વયો જાઉં અત્યારે.
બસ જરૂર નથી કાંઈ, બસ ને.
હે, મમ્મી જતા રે ચાલશે?
બસ.
મમ્મી જતા રે ચાલશે?
હા, ચાલશે, ત્યાં શાંતિ લે મને.
એમ
હા.
તારે?
એને કોઈ ઉઠાડે ના, એને કોઈ તૈયાર કરીને સ્કૂલે ન મોકલે
વેકેશનમાં જાશું 12 મહિનો કેમ
અમે પછી વેકેશન પડે ને
કા.
12
ત્યારે અમે બા ને હું છે ને ત્યારે
જાશું.
હા, એમ
અમે સુરત.
હા, કાંઈ નહીં.
તો મમ્મી વગર ગમશે તને?
એક
નહીં.
મમ્મી વગર ગમશે કે નહીં ગમે? ચલો હવે લંચ ટાઈમ થઈ ગયો છે ને હું લઈ આવ્યો છું બહારથી લંચ. એટલે આજે આપણે લંચમાં શું કરવાનું છે ને એ હમણાં જોઈએ. થોડુંક આ શાકભાજી ને બધું તો લઈ આવ્યા છે બધા. અને વિહાનભાઈ ને કાર્તિકભાઈ શું કરો છો?
ગેમ રમવી છીએ.
એમ, આજે sunday એટલે ફંડે કેમ?
હા, અમે રફી ખવી.
હા હા, સરસ. અને બા જો ડુંગળી સમારવા બેઠા છે.
હા, કાંદા સકા વાળું છે.
અને તમે શું કરો છો?
રવિવાર વધારે રવિવાર.
હા, રવિવાર છે ને.
હું એમાં એવું છે, શક્કરિયા લીધા છે, ખાવાનું મન થયું છે, શરૂઆત થઈ ગઈ છે, શિવરાત્રી આવે છે નજીક, એટલે શક્કરિયા લીધા છે.
હા
પણ આપણે તો ગામડું હોય ને તો ઘાસ ને એવું હોય એમાં બાફેલા હોય ને શક્કરિયા એ બહુ મીઠા લાગે, પણ હું તો આ ઢોકળિયામાં બાફું.
હા હા, અત્યારે તો શું છે સમયના આધીન જેમ.
હા, બહુ ઈચ્છા થઈ કાબા એટલે લીધા હતા, પણ આ 2 દિવસથી પડ્યા છે આમની. તે આજે કાંઈ કોઈની ઈચ્છા હતી નહીં જમવાની, એટલે બધા હવે ખમણ ને ઈદડા ને જે ખાવું ખાય.
હા, એ જ લાવ્યો છું, ખમણ ને લઈ આવ્યો છું.
હા, અને આ આ બફાઈ જાય.
મેં તો શાક રોટલી કઈ બનાવવું છે નહીં, અત્યારે ચાલી જાય ને આપણે હું બધો.
હા, મોડા છે એમાં બધા ઉઠે મોડા તો શું કરવાનું?
હવે મને તો બેસાડી દીધો છે જો આ કાર્ય માટે, કેમ કે આપણે લઈ આવ્યા છે એટલે આપણે સરખું પીસ ને બધું કરી દેવાનું છે. અને ખમણ ને ઈદડા બંને લઈ આવ્યા છે અને આજે રસોઈમાં રજા રાખી દીધી છે ઘરે, એટલે કોઈને ટેન્શન જ નહીં. રવિવાર છે તો ભાઈ બધાને રજા હોવી જોઈએ ને. આ તો બોલવું ખાલી જેન્ટ્સને રજા હોય,
એ બા, સવારમાં તો પેટ ભરીને નાસ્તો કરી લીધો છે અને પાછા અત્યારે કે રજા આપી.
હા,
પણ એક ટાઈમ રજા આપીએ તોય તે સારો જ કહેવાય ને, એમ વ્યક્તિ સારો ન કહેવાય તો પછી બા કદર નથી કરતા બા મારી તો કઈ.
કોક દી તો રજા આપવી જ પડે ને.
શું કરું બા?
કરે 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 કરે.
અત્યારે હવે આ લોકોને હું કહેવું,
માતે માતે યહાં ક્યું નહીં આતે? હાલો ભાઈ બાપા, હવે તમે બધા આવી જાઓ, હાલો બપોરા કરવા માટે.
એમ નહીં, પછી બાય પાછા એનો જ પક્ષ લેવો.
કીધું છે ને, કોક દી તો રજા આપવી જોવે ને. એમ તો મેં કીધું.
એટલે રવિવારે શાંતિ રાખતા હોય તો ઘડીક. હે હે ભાઈ, હે રમે છો તો જમીન થોડીક વાર માંડ આરામ કરવા દીધો ત્યાં તો બધું.
મને.
અને તમારે શું છે આજે રસોડામાં ભાઈ આપણે વધારે આવવાનું થશે, કેમ કે આજે કાર્તિકે કંઈક મહેનત કરે છે. હે
આજુ ખાંડું છું, ચીકુ જ્યુસ બનાવે છે મમ્મી, એટલે મને કામે લગાડી દીધો મમ્મીએ.
હે હા, આવડે ને બધું એમ શીખો ને, ઉપાધિ નહીં પછી એમ.
થોડુંક શીખે ને તો સારું એમ, હાથે બનાવી લે ને.
હા, અને આપણે ચીક્કુનું જ્યુસનું આયોજન છે એમ ને આજે,
ચીકુનો જ્યુસ બનાવવું. ચીકુ તમે 2 દિવસથી લઈ આવ્યા છો પણ કઈ મેળ જ નથી આવ્યો. તો મેં કીધું લાલ અત્યારે ચા બનાવું ને પેલા છે ને ચીકુનો જ્યુસ બધાને પીવડાવી દો, પછી ચા પીવે ને પછી પાછું કોક જ ભાંગી જાય, બા પીવે
તો પછી ના, હા પછી નો ભેગું થાય.
મજા નો આવે.
ને બા કે મારો ફ્રીજમાં મૂકી દેજો.
હા,
મેં કરતા મેં કીધું પેલા જ બનાવી નાખું એમ.
કેટલી વાર લાગશે આ બનાવતા?
બસ બની જ ગયું.
એવું છે બ્લેન્ડર, હા બ્લેન્ડર કમ્પ્લીટ થઈ જાય, તમે બ્લેન્ડર ફેરવી નાખો એટલે પૂરું કમ્પ્લીટ.
બ્લેન્ડર બિહાર
ચલો મમ્મા બોલાવે છે.
કરવી અહીંયા આલે બાને આપી દે. ડાયો છે ને?
તો થઈ ગયું ને કમ્પ્લીટ?
હા,
હા, થઈ ગયું.
ફટાફટ આપણું જ્યુસ બનાવી નાખ્યું છો.
હાલો, ઓકે બે.
ઓકે બેની કે બાને આપી દે. ઉભો એને બધા ઉતાવળનું નથી, એને છે ને વચ્ચે વચ્ચે કંઈક ને કંઈક જો એને હાથે બધું બહુ કરવું હોય તો
હલો વિહાન, હવે હા બહુ ઉતાવળો, પણ બહુ ઉતાવળ. એના હાથે કરવાનું હોય ને બધું. હવે જો એમાં એ કાજુ છે ને એના હાથે જ નાખવા છે ને. શું કરવાનું ભાઈ વિહાનભાઈ?
લઈ લો ભાઈ.
વાહ, Thank you કીધું મમ્મીને.
No. Thank you. જાઓ, Bye bye.
Welcome. જાઓ, બાય બાય, thank you.
આપણો ગ્લાસ એ ભરાઈ ગયો છે અને હવે આ તમારો ગ્લાસ છે કાર્તિકભાઈનો.
કાર્તિકનો મારે થોડુંક પીવું છે, ડાયટિંગ, એકચ્યુઅલી ડાયટિંગ.
ઓહો, એકચ્યુઅલી તમે ડાયટિંગ પર છો એમ ને?
બહાર જાય ત્યાં તો બધું ખાઈ પી લેતા હોય, ઘરે આવીને થોડાક થોડાક દિવસ ડાયટિંગ કરી લઉં એટલે પાછું વજન બહુ વધી ન જાય, નહીં મારું વજન તો આમ ઘાએ ઘા વધે.
અત્યારે પાતળી પર પિક્ચર બને ને તો તને હિરોઈનમાં લઈ લે હવે.
ત્યારે સ્નેહલતા હતી
હા, એ
એમ નહીં. રવિવાર હોય એટલે ખાવાનો દિવસ, આખો દિવસ સવારથી બસ ખાવું ખાવું ખાવું.
રવિવાર શું કામનો છે?
એટલે ને રવિવારે બસ નકરી ખાવાની જ વાત. જો
અઠવાડિયે એક દી આવે રવિવાર.
હવે મા દીકરો બે ચણા લઈને બેઠા છે. મને ક્યારના કે છે કે હાલ તું તે ખાવા હાલ. મેં કીધું મારે નથી ખાવા, તમે ખાવ. હાલ હું ફોલી દઉં.
તો પછી કેટલો ડાયો છે બોલો.
તો ડાયા તો છો, પણ હવે મારે ખાવા જ નથી તો શું કરવાનું?
મેં એટલે જ કીધું ભાઈ તને કદાચ આ ફોલવાની આળસ ચડતી તો હું ફોલી દઉં, ભાઈ તું આવ અહીંયા.
અને આવી જ રીતે આજનો દિવસ પૂરો થઈ ગયો છે. બરાબર.
બસ જો સાંજનો સમય થઈ ગયો છે ને હવે વ્લોગ એ પૂરો કરીએ આપણે.
હા, વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે અને આ ચણા સાથે જ આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. બરાબર ને બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી માતાજી ભલું કરે.
જય દ્વારકાધીશ.
હવનું સારું કરે. બરાબર ને?
હા, નવા વ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી હવે અમારી વાણીને વિરામ આપીએ છીએ ચણા ખાતા ખાતા.
હા, હારું કરે.
અને આશા રાખીએ છીએ કે તમને અમારા બ્લોગ ગમતા હશે તો જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો. ત્યારે સૌને જય દ્વારકાધીશ.
ધીશ.